નમસ્કાર સાથીઓ, જય કિસાન. હું આપનો રાજુ કરપડા. આજે આપણે ચોટીલા ખાતે અણંદપુર રોડ પર આવેલ નવા માર્કેટિંગ યાર્ડ ખાતે ઊભા છીએ. મારી સાથે દેવકરણભાઈ જોગરાણા, અજીતભાઈ ખોરાણી, જયંતિભાઈ, જે ચોટીલાની ટીમ છે. ખાસ કરીને ચોટીલા, મૂળી, થાન સાથે જ સુરેન્દ્રનગર જિલ્લાના તમામ તાલુકાઓ અને સૌરાષ્ટ્ર અને ગુજરાતને જણાવતા ખૂબ આનંદ થાય છે કે જ્યારે પણ ખેડૂતો પર આફત આવી છે, જ્યારે પણ ખેડૂતો પર સરકારે ક્યાંક ને ક્યાંક કૃષિ વિરોધી નિર્ણય લઈ અને ખેડૂતોના દેવામાં વધારો કરવાના પ્રયત્ન થયા છે, ત્યારે ખેડૂત આગેવાનો, ખાસ કરી આમ આદમી પાર્ટી કિસાન સંગઠન અને આમ આદમી પાર્ટી ખેડૂતોના પડખે ખંભે ખંભો આપીને ઊભી રહી છે. આજે જ્યારે ભારત સરકાર દ્વારા નિર્ણય લેવામાં આવ્યો કે અમેરિકા સહિત અન્ય દેશમાંથી જ્યારે કપાસની કોઈ પણ આયાત કરશે તો ભારતની અંદર બહારથી કપાસની આયાત થશે તો એના પર ટેક્સ નાબૂદ કરવામાં આવ્યો. એટલે કે બહારથી જે કપાસ આવે છે એના પર ટેક્સ નહીં લાગે અને એ કપાસ અહીંના વેપારીઓને સસ્તો પડશે. જ્યારે ઓક્ટોબર મહિનામાં ગુજરાત અને દેશના ખેડૂતોનો કપાસ બજારમાં આવવાનો છે, ત્યારે સરકારે સપ્ટેમ્બર મહિનામાં બહારથી કપાસની આયાત કરવાની, એ પણ કર મુક્ત કરીને ક્યાંક ને ક્યાંક ખેડૂતોને કપાસનો પૂરતો ભાવ ન મળે એના માટેનું આખું ષડયંત્ર થયું છે. ત્યારે ખેડૂતોની લડાઈને મજબૂત બનાવવા જે સરકારે નિર્ણય લીધો છે, અમેરિકાના ખેડૂતો અને ગુજરાતના ખેડૂતોની કોમ્પિટિશન કરાવવાનો જ્યારે નિર્ણય લીધો છે, ત્યારે સહજ ભાવે સ્વીકારી શકાય કે અમેરિકાના ખેડૂતોની સરખામણીએ ગુજરાતના ખેડૂત ક્યારેય ઉત્પાદન ન લઈ શકે, કારણ કે અમેરિકામાં સરકાર છે એ ખેડૂતોને પ્રોત્સાહિત કરવા માટેથી કરોડો રૂપિયાનું બજેટ ફાળવે છે, અનેક આધુનિક સુવિધાઓ આપે છે, જ્યારે ગુજરાત અને દેશના ખેડૂતો આજ પણ વર્ષો જૂની પરંપરાથી ખેતી કરી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક સરકાર ખેડૂતોને પ્રોત્સાહિત કરવામાં નિષ્ફળ ગઈ છે, ઉત્પાદન વધારવામાં નિષ્ફળ ગઈ છે. આવા સમયે ગુજરાતના ખેડૂતોને પૈડા પર પાટું મારવાનું કામ ભારત સરકારે કર્યું છે. ખેડૂતોને પૂરતા કપાસના ભાવ મળી રહે અને જે બહારથી આયાત કરવાની વાત છે એ નિર્ણયને રદ કરવામાં આવે, એની સાથે જે સ્થાનિક ખેડૂતોની પડતર માંગણીઓ છે એના ઉકેલ માટે થઈ અને આમ આદમી પાર્ટી એક ચોટીલામાં મહાખેડૂત સંમેલન કરવા જઈ રહી છે. આ સંમેલનમાં ગુજરાત પ્રદેશના નેતાઓ તો આવશે, એની સાથે ખેડૂતોની લડાઈને મજબૂત બનાવવા માટે થઈ અને દિલ્હીના પૂર્વ પૂર્વ મુખ્યમંત્રી માન્ય અરવિંદ કેજરીવાલજી, પંજાબના મુખ્યમંત્રી સરદાર ભગવંત માન પણ ઉપસ્થિત રહેવાના છે. ત્યારે ગુજરાતના ખેડૂતોને, ખાસ કરી સુરેન્દ્રનગર જિલ્લા અને ચોટીલા વિધાનસભાના ખેડૂતો, ખેત મજૂરો અને જે ખેડૂતનું પકવેલું અનાજ ખાય છે, આ સૌને મારી નમ્ર વિનંતી છે, આવો સૌ સાથે મળી ખેડૂતોની લડાઈને મજબૂત બનાવીએ. તારીખ છે સાત નવ બે હજાર પચીસ, રવિવારના રોજ ભાદરવી પૂનમના દિવસે નવા માર્કેટિંગ યાર્ડ, અણંદપુર રોડ, ચોટીલા ખાતે. આભાર.